હલો.
હલો ખેડૂત મિત્ર, આપનો પ્રશ્ન અન્ય વ્યક્તિ કરતા જુદો છે એટલે આપણે યુટ્યુબમાં મૂકશું, પર્સનલ ઓળખાણ નહીં આપતા. શું પ્રશ્ન છે પૂછો.
હા, પ્રશ્નમાં એવું છે સાહેબ કે એકચ્યુઅલી એકત્રીકરણ પહેલાં વિભાજન થયેલું અને પછી એકત્રીકરણની નોંધ કરાવી દીધી, બરાબર છે?
હમ હમ પેલા વિભાજન કર્યું ખેડૂત, પેલા ભાઈઓ ભાગનું વિભાજન થઈ ગયું, પછી એકત્રીકરણ કરાવ્યું કે નથી કરાવ્યું?
એકત્રીકરણ, હા, વિભાજન, હા, વિભાજન, હા, જે વિભાજન થયું ને એની 7/12માં નોંધ પડી ગઈ, બરાબર?
હા, ઓકે ઓકે, પ્રમાણિત થઈ ગઈ.
અને પછી બીજી, હા, અને બીજી નોંધની અંદર પછી પાછું એકત્રીકરણ બી થઈ ગયું, બરાબર? એવું ના, એ હા, અને એના સાધનિક કાગળો નથી મળતા તલાટી.
એકત્રીકરણ અરજી કર્યા વગર ન થાય, તમે અરજી કરી હોય ને. કાંઈ વાંધો નહીં, ન મળતા હોય તો એની કાંઈ ચિંતા કરવાની જરૂર નથી.
હા હા,
હવે તકલીફ ક્યાં છે? સાધનિક કાગળ ન મળે તો ચિંતા ન કરો.
હવે અમે અરજી કરીને તમારા કહેવાથી મેં ફોન કર્યો, તમે તકરારી કરવાનું કીધું ને સાહેબ, તો મામલતદારે તકરારી કરી દીધી ને હવે પ્રાંતમાં કેસ ચાલે છે.
હા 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 હા, બરોબર છે.
તો હવે તારીખ, પહેલી તારીખ આપેલી છે, તો હવે મારે શું કરવું?
કાંઈ નહીં, તારીખે જવાનું, જે બધી વસ્તુ હોય એ રજૂ કરવાની, આપણો જે મુદ્દો હોય.
હા હા,
સાધનિક કાગળ નથી તો એના વગર તમારું એફિડેવિટના આધારે માન્ય રાખશે.
બરાબર બરાબર. ના, એટલે વકીલમાં એક મહિલાને વકીલે, તો વકીલે એવું કીધું કે આને આપણે અપીલ કરીએ.
હા હા,
વકીલે એવું કહે કે
પણ અપીલ તો કહેવાય ને, અત્યારે પ્રાંતમાં ચાલે છે એ શું કહેવાય?
હા, એ અપીલ જ છે સાહેબ, પણ એને શું કીધું કે તલાટીએ જે કાગળ નથી આપ્યા ને તેની તમે અપીલ કરો. મેં કીધું એ તો કાગળ એને કરાવ્યું ખોટું, અમે થોડું કરાવ્યું.
તો આરટીઆઈ કરી નાખો ને, એમાં એવું લાગતું હોય તો. એટલે આરટીઆઈ કરી નાખો, અરજી અપીલ કરવાની કાંઈ જરૂર નથી.
હે
આરટીઆઈ દાખલ કરી દો, આરટીઆઈ ના આધારે કાગળ મળશે.
હા,
એક મુદત લઈ લેજો પ્રાંતમાંથી કે ભાઈ અમે આરટીઆઈ કરી છે કાગળ માટે થઈને, બીજું શું હોય?
બરાબર. ના, આરટીઆઈ તો કરી છે, પણ એ લોકો જવાબમાં એવું લખ્યું છે, કે અમારી પાસે સાધનિક કાગળ ઉપલબ્ધ નથી.
બસ બસ, તો એ આવી ગયો જવાબ. એ જવાબના આધારે પ્રાંતમાં આપણે આગળ રજૂઆત કરવાની.
હા,
તો
બસ મેં એ જ કીધું વકીલને કે હવે આપણે એમ કે આગળ અપીલ કરીએ આની આગળ, એટલે તલાટીને.
ના ના, નવી અપીલ કરીને પૈસા બગાડવાની કાંઈ જરૂર નથી. સાધનિક કાગળ નથી તો ક્યાંથી નીકળી જશે?
હા, નવી અપીલનું કામ તો પછી ચોખ્ખું લખીને આપ્યું છે, બે વાર આરટીઆઈ કરીને અને નથી.
હા,
હા, તો પછી નથી આપતું તો હું એટલે પછી એને મેં વાત કરી.
નથી તો જો અવેલેબલ નથી તો પછી હવે આપણી મુદ્દાની વાત હોય આગળ વધારવાની રહી, માન્ય રહી. હા,
હા, મેં એ જ કીધું, હવે આમાં ટાઈમ નથી, પહેલી તારીખે જવાબ રજૂ કરવાનો છે, બરાબર?
હા, તો જવાબ એનો સામેવાળાનો હોય એના ઉપરથી જવાબ રજૂ કરી દેવાનો, બીજું હું હોય? આવા બધા કામ તો હું મારા તાલીમ કેમ્પમાં ખેડૂતોને હાથે કરતા શીખવાડી દઉં છું હવે.
હા હા, હું આવવાનો જ છું સાહેબ તમારા ખાલી કેમ્પમાં, આ વેકેશન પડે ને ચોક્કસ ચોક્કસ આવવાનો.
અચ્છા, તાલીમ કેમ્પમાં આવવાના છો તો બધા કાગળ બધા સાથે લેતા આવજો તો.
હા, ચોક્કસ ચોક્કસ, બરાબર. અને ખાસ તો સાહેબ લેન્ડ ગ્રેબિંગનું સમજવું છે, એમાં થોડી માહિતી સમજવા આવે છે.
હમ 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 હા હા, લેન્ડ ગ્રેબિંગ હું 4 કલાક લેવાનો છું.
ચોક્કસ, હા, ચોક્કસ, હા, ચોક્કસ ચોક્કસ, વાંધો નહીં, વાંધો, ચોક્કસ ચોક્કસ, રોકાઈશ.
કોઈની ફાઇલો ચેક કરવાની હોય ને સમય ન બગાડે એટલે મેં આગલા દિવસે બોલાવી લીધા છે. ફાઇલ ચેક કરવાને મેં આગલા દિવસે બોલાવ્યા છે. જ્યારે બીજે દિવસે દબાતી જમીનનો પ્રશ્ન ખેડૂતોનો, એના માટે શું કરવું અને એના અનુસંધાને જ આગળ લેન્ડ ગ્રેબિંગ હાલશે.
હા,
એ આખો દિવસ એના માટે જ ફાળવ્યો છે.
બરાબર બરાબર, ચોક્કસ ચોક્કસ,
હા, ભલે ભલે, બોલો બોલો બોલો.
બરાબર બરાબર, ચોક્કસ. અને બીજો સાહેબ, એક બીજો પ્રશ્ન કે તમે જે કીધું ને આગળ તમને ક્વેશ્ચન પૂછેલો, તો તમે કીધેલું કે તકરારી મૂકી દો, અરજી કરી દો, વાંધો અરજી આપીને અને આપી દીધું.
હમ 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 હમ
તો મામલતદાર મને એવું પૂછે કે તમે હજુ તો સામેવાળે વારસાઈ નથી કરાવી તો તમે કેમ પહેલા કરવા આવ્યા?
હમ
તો સાહેબ તમે લઈ લો.
હમ
અને પછી તરત જ ચોથે દિવસે આવી તો તકરારી એને કરી દીધી સાહેબ.
હા બરોબર છે, એટલે આપણે દાખલ કરી જ દેવાની રહીએ.
હા, પહેલા કહી દીધું ને.
આપણે ખબર જ હતી કે પાણી પેલા પાળ બાંધવી છે એમ.
હા, એટલે મને પૂછે, મેં કીધું સાહેબ તમે લઈ તો લો ને, તો અમે તો આપીને ચાલ્યા. કે કંઈ વાંધો નહીં, એને આપી દીધું.
હા, ઇન્વર્ટ કરાવીને દઈ દેવાનું.
અને ત્યારે તરત જ અમે 29 તારીખે કરાવી અને 4 તારીખે એ લોકોએ અંદર ઓનલાઈન કરી અને 5મી તારીખે તો તકરારી થઈ ગઈ સાહેબ.
હા હમ બરોબર. તો મારી વાત તમને સલાહ સાચી પડી ને?
એટલે આપનો ખૂબ ખૂબ આભાર.
મારી સલાહ તમને સાચી પડી ને?
બહુ સરસ, બહુ સરસ સાહેબ, ખૂબ જ સરસ કામ છે સાહેબ તમારું, બરાબર છે.
મને છે ને અગાઉથી હુજી જતું હોય, મને બહુ આગેનું દેખાઈ જાય, સમજ્યા?
હા હા, બરાબર,
હાથીને જેમ 2 કિલોમીટર દૂરથી ગંધ આવે ને, મને ગંધ આવી જાય.
સંજય દ્રષ્ટિ છે તમારી, બરાબર બરાબર છે, સાચી વાત છે.
હા હા હા, ભલે, આવજો આવજો.
ઓકે સર, ખૂબ ખૂબ આભાર સાહેબ, ખૂબ ખૂબ આભાર. હા.